જુનાગઢ જિલ્લાના કેસોદ તાલુકાના મોબાઈલ વેપારી એસોસિએશન માત્ર ધંધા રોજગાર મેળવવા માટેનું સંગઠન બની રહેવાને બદલે કેસોદ શહેરમાં સામાજિક ધાર્મિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં અસ્તિત્વમાં આવ્યું ત્યારથી જ સાથ સહકાર આપી અલગ ઓળખ બનાવી છે ત્યારે તાજેતરમાં શૈક્ષણિક બોર્ડની પરીક્ષાના પરિણામો જાહેર થતાં જ શહેરમાં શ્રેષ્ઠ વિદ્યાર્થીઓનું સન્માન કરવાનો કાર્યક્રમ યોજાતો કેસોદ મોબાઈલ વેપાર એસોસિએશન દ્વારા યોજાયેલા શ્રેષ્ઠ વિદ્યાર્થી સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ ડાયાલાલ વિકરિયા કોકો બેંકના વાઇસ ચેરમેન વિજયસિંહ રાયઝાદા સહિત મંચસ્થ મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું કેસર શહેરમાં ધોરણ દસ માં શ્રેષ્ઠતા મેળવી સમગ્ર શહેરનું ગૌરવ વધારનાર વિદ્યાર્થીઓ પ્રથમ ધ્યેય જગદીપ ભાઈ જાજમેરિયા નવ્વાણું પોઈન્ટ ચોરાણું પીઆર તૃતીય મહેક સિંગાળા નવ્વાણું પોઈન્ટ ત્રાણું પીઆર તૃતીય વૃંદ પટોડિયા નવ્વાણું પોઈન્ટ નેવ્યાસી પીઆર અને નેવા દેખી વાડીયા નવાનું પીઆર મેળવેલ કે જેના ગડગડાટ વચ્ચે પ્રવાહ ની પરીક્ષામાં સરળતા પ્રાપ્ત કરનાર પ્રથમ ક્રમે સફળતા પ્રાપ્ત કરનાર પ્રથમ ક્રમે ચાંદીગરા રિદ્ધિ ભાવેશભાઈ નવાણું પોઈન્ટ પંચાણું પીઆર કાર્યા નેહા દ્વિતીય ક્રમે નવાણું પોઈન્ટ પંચાણું પીઆર કોટડિયા આકૃતિ અનિલભાઈ તૃતીય નવાણું પોઈન્ટ એકાવન પી મેળવેલ કે જેનું સિલ્ડ અને પ્રોત્સાહિત ઇનામો આપી ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહમાં સફળતા પ્રાપ્ત કરનાર પ્રથમ કટારિયા મુસ્કાન મહેબૂબભાઈ નવાણું પોઈન્ટ વીસ પી દ્વિતીય હર્ષવર્ધન સુનિલભાઈ ચૌહાણ અઠાણું પોઈન્ટ આઠ પી તૃતીય ચાદેગ્રા પ્રાર્થ નિલેશભાઈ સત્તાણું પોઈન્ટ સડસઠ પી મેળવેલ કે જેઓનું સિલ્ડ અને પ્રોત્સાહિત ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યું હતું કિશોર મોબાઈલ વેપારી એસોસિએશન પરિવારના બાળકો કે જેમણે શૈક્ષણિક ક્ષેત્રમાં પ્રગતિ મેળવી હતી કે જેમાં પુરોહિત પેરવી કલ્પેશભાઈ પ્રીતિબેન ભાવિનભાઈ મોકરિયા સાંચી મુકેશભાઈ મેઘવાણી ભાવિક ગિરીશભાઈ વગવાનું પણ મીડિયા કર્મીઓના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું કિશોર મોબાઈલ વેપાર એસોસિએશન દ્વારા આયોજિત વિદ્યાર્થી સન્માન સમારોહમાં કિશોર જીના મોબાઈલ ફોન વ્યવસાય સાથે સંકળાયેલા તમામ વેપારીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર ભૂપેન્દ્રભાઈ જોશીએ કર્યું હતું કાર્યક્રમને સફળ બનાવવા કેશોદ મોબાઈલ વેપારી એસોસિએશનના પ્રમુખ રાજુભાઈ બોદર ભાવિનભાઈ પડદુ રાહિલભાઈ બખાઈ જલ્પેશભાઈ ધડુક સહિત હોદેદારોએ જેમ ઉઠાવી હતી રાજુભાઈ બોદરદ મોબાઈલ વેપારી એસોસિએશન પ્રમુખ આજરોજ મોબાઈલ વેપારી એસોસિએશન દ્વારા દર વર્ષની જેમ કેશોદ તાલુકામાં બાર સાયન્સમાં બાર કોમર્સમાં અને દસમામાં જે ત્રણ પ્રથમ ત્રણ નંબર આવેલા હોય તે વિદ્યાર્થીઓનું વેપારી અને કેશોદના શહેર આગેવાનોની હાજરીમાં સન્માનિત કરીએ છીએ અને સાથે સાથે વેપારીઓનું અને આવેલા મહેમાનોનું ભોજનનો કાર્યક્રમ રાખીએ છીએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા ઉપપ્રમુખ શ્રી ચિરાગભાઈ બોપાલા સહેર ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ ભાલારા મહામંત્રી ગૌરમભાઈ વ્યાસ તથા અમારા ઉપપક્ષના પ્રમુખ દાયાભાઈ વેકરિયા દરેક આગેવાનોને હાજરી આપી અને મારા આ કાર્યક્રમને પ્રોત્સાહિત કર્યો તે બદલ સર્વ આગેવાનોને હું અભિનંદન આપું છું અને સાથે સાથે જે નંબર આવેલા છે એ વિદ્યાર્થીઓ લોકો ભણવામાં આગળ વધે એવી શુભકામના સાથે જય ભારત અનિરુદ્ધ સિંહ બાબરીયા સાથે CN24 ન્યૂઝ કેસોલ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી CN24 ન્યૂઝ મોબાઈલ એપ